આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ તથા અમારા.
ગુજરાતનું કોઈ ગામ બાકી નહીં હોય કે ગુજરાતનો કોઈ જિલ્લો કે કોઈ શહેર બાકી નહીં હોય કે જ્યાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની યોજનાનું પોસ્ટર લાગ્યું જ હોય છે. એવી કોઈ જગ્યા ના હોય કે જ્યાં રાજ્યના મુખ્યમંત્રીના ફોટાવાળું પોસ્ટર ના લાગ્યું હોય. તમે એસટી બસમાં જાઓ, ટ્રેનમાં જાઓ, પ્લેનમાં જાઓ કે પછી ક્યાંક તો રિક્ષામાં પણ રાજ્ય સરકારની યોજનાઓના પોસ્ટરો લાગેલા હોય છે. જિલ્લા પંચાયતની બહાર, સરકારી હોસ્પિટલની બહાર, નગરપાલિકાની બહાર, મહાનગરપાલિકાની બહાર, જ્યાં જોવો ત્યાં સરસ મજાનું પોસ્ટર એ કોઈને કોઈ યોજના એટલે કે પોલિયો, આર્થિક રીતે પછાત, સામાજિક અને આર્થિક રીતે સુધારણાનો વિભાગ, રાજ્ય સરકારના પોલીસ સ્ટેશનો, બધે પોસ્ટરો લખેલા હોય છે, લાગેલા હોય છે અને એમાં સુવર્ણ અક્ષરે લખાયેલું હોય છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાનું નામ. પણ સાહેબ, તમે પરિસ્થિતિ તો જુઓ કે ખુદ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ એક મહિલા પ્રમુખ બન્યા છે કે જેમને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું નામ નથી ખબર. એ એવા મહિલા પ્રમુખ છે કે જે ખુદ ભારતીય જનતા પાર્ટીમાંથી નગરપાલિકાના પ્રમુખ બન્યા છે, પણ એમને લાગે છે કે આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એ નરેન્દ્ર મોદી છે. એટલે આ બેને નરેન્દ્ર મોદી પછી આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી અને એના પછી ભૂપેન્દ્રભાઈ પટેલ, એટલે કે આ બેને લાંબા સમયથી અપડેટ જ નથી થયા. વિચાર તો કરો ભાજપની કેવી દશા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ. આખો જ વિડીયો જોતા પહેલા ન્યૂઝ રૂમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વાત કરવી છે નગરપાલિકાના પ્રમુખોની નિમણૂકની. ભારતીય જનતા પાર્ટીના વિજયનો ભગવો એ છેક ગુજરાતમાં ઠેક ઠેકાણે લહેરાઈ ગયો. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પાસે વર્ષોથી રહેલી નગરપાલિકાઓ પણ આંચકી લીધી. પણ નવાઈની વાત એ છે કે મારા ગુજરાતના આંગણવાડીથી લઈ અને ગુજરાતની શાળા, કોલેજ કે માસ્ટર્સ સુધી જ્યાં પ્રચાર થાય છે અને બાળકોને શીખવાડવામાં આવે છે કે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એ ભૂપેન્દ્રભાઈ પટેલ છે, આપણા દેશના વડાપ્રધાન એ નરેન્દ્રભાઈ મોદી છે, આપણા દેશના રાષ્ટ્રપતિ એ દ્રૌપદી મુર્મુ છે. પરંતુ આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીની કરમની કઠણાઈ કહો તો એ છે કે ખુદ ધોરાજી નગરપાલિકામાં જે મહિલા પ્રમુખ બન્યા છે તેમનું નામ છે સંગીતાબેન બારોટ, એ સંગીતાબેન બારોટ કે જેને ધોરાજી નગરપાલિકાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે, એ નવા પ્રમુખને તેમની જ પાર્ટીના હોદ્દાઓની ખબર નથી. બીજા હોદ્દાઓની ખબર ના હોય તો આપણે માની લઈએ કે બેન સૌરાષ્ટ્રના છે ને ગાંધીનગર સુધી લાંબા ન થતા હોય, પણ આ બેનને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે એ પણ ખબર નથી. બેને તો નામ નરેન્દ્ર મોદીનું લીધું, પણ નરેન્દ્ર મોદી એ આપણા દેશના વડાપ્રધાન છે, પરંતુ આ બેનને રાજ્યના મુખ્યમંત્રી કોણ છે એ ખબર નથી. બેને શું કહ્યું સાંભળો.
આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ તથા અમારા ધારાસભ્ય શ્રી નરેન્દ્ર આપણા એક જ મિનિટ.
બેન, ધોરાજીના જે પ્રશ્નો છે એના માટે શું કરવું?
ધોરાજીના પ્રશ્નો અમારે બધા ભેગા થઈને સોલ્વ કરી તાત્કાલિક. પાણી પહેલા તો પાણી માટે અમે સોલ્વ કરીશું. દરેક બહેનોને જે પાણીની તકલીફ છે એ પહેલા અમારે બધાને એ જ થઈ છે કે પાણી માટે સોલ્વ કરવાની જવાબદારી અમારી આવે છે પહેલા.
જો કે આ સંગીતાબેનનો વિડીયો એ હવે જબરજસ્ત વાયરલ થયો છે. અગાઉ પણ સંગીતાબેન બારોટ એ બિયર અને હુક્કા ફૂંકતા જે એમના વિડીયો છે એ વાયરલ થયા હતા, પરંતુ એમ છતાં પણ એ શક્તિશાળી હશે, સક્ષમ હશે, એટલે આપણે એવું માનીએ છીએ કે ભાજપે એમની બધી જ આવડતોને નજરઅંદાજ કરી અને એમની એક આવડત જોઈ અને એમને ધોરાજીના સર્વોચ્ચ પદ ઉપર બેસાડ્યા. પણ બેન તો એટલા બધા હોશિયાર નીકળ્યા કે એમને રાજ્યના મુખ્યમંત્રીનું જ નામ નથી ખબર. અને આ મહિલા પ્રમુખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સંબોધન કરી દીધા. અને મહિલા જે પ્રમુખ છે એમનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં છે, વાયરલ છે. પણ અહીંયા પ્રશ્ન એ છે કે આ દેશના નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન છે, પરંતુ નરેન્દ્ર મોદી એટલા બધા લોકપ્રિય હતા, એટલા બધા લોકો એમને ઓળખતા હતા કે આજે પણ તમે કોઈના મોઢે પૂછો તો નરેન્દ્ર મોદી જ નીકળે છે. મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા. ભૂપેન્દ્રભાઈ પટેલને ગુજરાતના ખૂણે ખૂણે સુધી એમનું નામ પહોંચાડવા ગુજરાત રાજ્યના પ્રસારણ, માહિતી અને પ્રસારણે ઘણી બધી જાહેરાતો કરી. અલગ અલગ વિભાગો પણ જાહેરાતો કરતા આવ્યા છે. એમના પોસ્ટર્સ હોય છે, જ્યાં પણ કોઈ પણ યોજના એ તાલુકા કે જિલ્લા કક્ષાએ લાગુ પડતી હોય છે ત્યાં પણ એમના ફોટા હોય છે. ભાજપના ચૂંટણીય સમયે પણ ભૂપેન્દ્રભાઈના ફોટા લાગ્યા હતા. પણ ધોરાજીના સંગીતાબેનને ખબર નથી કે રાજ્યના મુખ્યમંત્રી કોણ છે.
ભૂપેન્દ્રભાઈને વિનંતી છે કે સાહેબ, એક વખત તમામ ચૂંટાયેલા નગરપાલિકાના પ્રમુખોને બોલાવો અને એમને કહો કે કમસે કમ એ તો યાદ રાખે કે આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. વાત એ નથી કે આ બેનને નામ યાદ નથી, પણ વાત એ છે કે કમસે કમ જે પાર્ટીમાંથી આવે છે એ પાર્ટીના મુખ્યમંત્રી કોણ છે એ તો ખબર હોવી જોઈએ. પણ ખેર, આ તો ભારતીય જનતા પાર્ટી છે, એમનો વિષય છે. મારું તો એટલું જ કહેવું છે કે આંગણવાડીથી લઈ શાળાથી લઈ પોસ્ટર બેનર સુધી તમામ જગ્યાએ રાજ્યના મુખ્યમંત્રીને છાપવામાં આવ્યા છે, એમના પોસ્ટર છે, એમના ફોટાઓ છે, પણ એમ છતાં પણ આ બેન રાજ્યના મુખ્યમંત્રીને નથી જાણતા. કેમ એવું લાગે છે કે આ બેનને મુખ્યમંત્રીનું નામ નથી ખબર? મને ખબર છે ત્યાં સુધી આખું ગુજરાત એ ભૂપેન્દ્રભાઈને દાદા તરીકે ઓળખે છે, પણ આ બેનને કેમ નથી ખબર? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો અને ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.